સમાચાર. બાલાસિનોરની કાલુપુર પ્રાથમિક શાળામાં માટલું ફૂટી જતા બે કૂતરા અને ત્રણ ભૂંડ ડૂબી ગયા. કૂતરા અને ભૂંડ કૂતરા અને ભૂંડ તરીને આવી ગયા છે, પરંતુ એક ભૂંડ ડૂબીને મરી ગયેલ છે. આ ઘટનાની આ ઘટનાની જાણ થતા કાલુપુર પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ ભૂંડના પરિવારને સો રૂપિયા સહાય જાહેર કરેલ છે.
બસ, મશીન બંધ.
આગળ આ ઘટનાની જાણ થતા આ ઘટનાની જાણ થતા અન્ય શાળામાં ક્યાંક ખુશી અને ક્યાંક ગમનો માહોલ છવાયેલ છે. સમાચાર નંબર બે.
બસ.
બાલાસિનોરમાં સુદર્શન તળાવમાં આગ લાગતા પાણી બળીને રાખ થઈ ગયેલ છે. તળાવમાંના તળાવમાંના દેડકા અને કાચબા ઝાડ ઉપર ચડી ગયેલ છે. આગળ કેટલાક કેટલાક દેડકાઓ કેટલાક દેડકાઓ તળાવ દરવાજા પ્રાથમિક શાળામાં આશ્રય લીધો છે અને અને તળાવ દરવાજા પ્રાથમિક શાળા આચાર્ય દ્વારા તેમને ચા અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવેલ છે. સમાચાર નંબર ત્રણ.
બસ.
સમાચાર નંબર ત્રણ. કાલુપુર પ્રાથમિક શાળામાં કાલુપુર પ્રાથમિક શાળામાં નરેન્દ્ર સાહેબ અને જાબીર સાહેબ સામ સામે અથડાતા એકબીજાના બટન તૂટી ગયેલ છે. આગળ
સાંભળો.
આગળ આ ઘટનામાં આ અથડાયા એ ઘટનામાં ચાર પાંચ માખી મરી ગયેલ છે અને ચાર પાંચ ઘાયલ થયેલ છે. આગળ આ ઘટનાની શાંતિ રાખજો. આ ઘટનાની તપાસ કરવા માટે હર્ષદભાઈ સાયકલ લઈને,
સાંભળો, સાંભળો.
સાંભળો સાંભળો, પૂરી પૂરી વાક્ય સાંભળો. ઓએ આ ઘટનાની તપાસ કરવા માટે હર્ષદભાઈ સાયકલ લઈને સ્ટાફના કાલુ સ્ટાફના કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. સમાચાર આગળ સમાચાર આગળ.
બસ, સાંભળો પણ બધા.
બાલાસિનોર તાલુકાના બસ સ્ટેશનની સામે બાલાસિનોર તાલુકાના બસ સ્ટેશનની સામે એક રિક્ષા સામે મચ્છર આવી જતા ભયંકર અકસ્માત થયેલ છે.
હવે હવે સાંભળો, મજા આવશે.
આ આગળ સાંભળો બરાબર. આ એક્સિડન્ટની ઘટના જોતા સામેની હોટેલમાં ચા પીતા પારુલબેન ચાના કપમાં ડૂબી ગયેલ છે.
ઓય, સાંભળો હવે. હજુ સાંભળો, મજા આવશે.
આગળ સાંભળો, બસ આગળ સાંભળો. પારુલબેન ડૂબી ગયા હોવાથી પારુલબેન ડૂબી ગયા હોવાથી તેમની શોધખોળ ચાલુ છે.
સાંભળો ઓય.
આગળના સમાચાર. બાલાસિનોર સ્મશાનમાંથી બાલાસિનોર સ્મશાનમાંથી એક મળદું લાકડા સાથે ભાગી ગયેલ છે. તેને શોધવા તેને શોધવા કાલુપુર શાળાનો સ્ટાફ રવાના થયેલ છે. જો કે જો કે મળદું લાકડા સાથે સ્મશાનમાં પાછું આવી ગયેલ છે, પરંતુ કાલુપુર સ્ટાફનો કોઈ પત્તો હજુ સુધી મળ્યો નથી. આ ઘટનાની હવે આ ઘટનાની જાણ થતા તળાવ દરવાજા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા સ્મશાનમાં પંખા અને એસી લગાવવાની જાહેરાત કરેલ છે.